અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલા ડીએ આનંદપુરા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષ ખાતે ન્યાલકરણ ગ્રૂપ અંકલેશ્વર દ્વારા એપીએલ ટુ નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. ન્યાલકરણ ગ્રૂપ અંકલેશ્વર દ્વારા ગતરોજ અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલા ડીએ આનંદપુરા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષ ખાતે એપીએલ ટુ નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે, જે એપીએલ ટુ નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટના આમંત્રિત મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય અને ટોસ ઉછાળી પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ ક્રિકેટ ટુર્નામેન્ટની પહેલી મેચ મીડિયા અને પોલીસ વચ્ચે રમાઈ હતી. આ નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટમાં બાર ટીમોએ ભાગ લીધો હતો, જે ટીમના ખેલાડીઓનું ઓક્શન સિલેક્શન કરવામાં આવ્યું હતું. નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટમાં સ્વામિનારાયણ મંદિરના માધવપ્રિય સ્વામી, જય સ્વરૂપ સ્વામી અને એઆઈએના પ્રમુખ જસુ ચૌધરી, સરદાર પટેલ સમાજના પ્રમુખ હસમુખ દુધાત, અશોક ડઢાણિયા, ઉમેશ વિઠ્ઠાણી તેમજ આમંત્રિતો સહિત ક્રિકેટ પ્રેમીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ન્યાલકરણ ગ્રુપ દ્વારા આયોજિત એપીએલ સિઝન ટુનો આજે પહેલો દિવસ છે. પહેલી મેચ પોલીસ વર્સિસ પ્રેસની ફ્રેન્ડલી રમાણી હતી. હવે પછીની એમાં ટુર્નામેન્ટની ફર્સ્ટ મેચ વર્ણી ઇલેવન અથવા અને ધ્વનિ ઇલેવનની સ્ટાર્ટ થવા જઈ રહી છે.
આનામાં કેટલા ટીમોએ ભાગ?
અને આનામાં બાર ટીમોએ ભાગ લીધો છે અને બધાની લીગ મેચ છે. પાંચ પાંચ લીગ મેચો રમાશે, પછી સેમીફાઇનલ રમાશે અને એના અંતે છેલ્લે ફાઇનલ રમાશે. અને અમારા સ્પોન્સર દર્પણ ઇન્ડસ્ટ્રીઝ અને કેન્ડલ ગ્રુપ અંકલેશ્વર, એમનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને બીજા અમારા જે સ્પોન્સરો છે નાના મોટા, એમનો પણ અમે દિલથી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.